પ્રમુખ સ્વામી મહારાજ જયારે 87માં વરસાદ નહોતો ને તો બોચાસન ધૂન બોલાવડાવે. મને કે તમારે ધૂન બોલવાની. હું તો કઈ ગાયક નથી ને આપણું ગળું સારું ન હોય ને, બીજા ગાયક ઘણા બધા સંતો. એક વખતે સારંગપુરનું ટ્રેનિંગ ક્ષેત્ર આખું બોચાસન લઈ ગયા હતા આપણે, પાણી નહોતું ને સારંગપુર, એટલે બધા સંતોને ન્યા લઈ ગયા હતા. હવે ધૂન બોલાવવાની કેટલા બધા સંતો સંગીતકાર હોય, સ્વામી કે તમારે જ બોલાવવાની ગુરુ પૂનમ પછી. અને ધારણા પાણા હોય એમ, એક દાડો અપવાસ, એક દાડો જમવું. હવે અપવાસ ધૂન બોલાવી હાજે બે આરતી વચ્ચે. સ્વામી કે જોરમાં બોલાવવાની, ફાસ્ટ, પહેલેથી અડધો કલાક નો સ્ટોપ, જોશ જોશથી. અને પ્રમુખ સ્વામીને અડીને જ બેઠા હોય, બાપાને ગોઠણ મારા ગોઠણ અડી જાય રીતે બેઠા હોય પથ્થર પર. એટલી બધી ધૂન બોલાવે ધૂન. મેં કીધું સ્વામી ધૂન બહુ કરી આપણે 15 દાડા, વરસાદ તો પડ્યો નહીં. સ્વામી કે એટલી જોશથી ધૂન બોલાવી તે ઓરિસ્સામાં જઈને પડ્યો કે ગુજરાતી જગ્યાએ. એવું ગમત કરી. સ્વામી કે ભજન કરી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. લંડનની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે 2-2 વાગે જાગીને ધૂન કરતા કે ગુજરાતમાં દુકાળ છે, વરસાદ નથી, ખેડૂતો હોઈ ગયા હોય, પ્રમુખ સ્વામી ધૂન કરે રાત્રે એકલા ઉઠીને પલંગ ઉપર બેઠા બેઠા. તો આ એમને દયા છે કે કોકનું દુઃખ જોઈ અને એ સહન ન કરી શકે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે અટલાદરામાં હતા અને એક પ્રભાશંકર પંડ્યા કરીને મૂળ મહેમદાબાદ અને અમદાવાદ રહેતા. એ આવ્યા ને એને બિચારાને ઉતારો નહીં, એને સમયો બહુ મોડા આવેલા, એટલે ઠેલી ઓછી કે મૂકી અને સભા મંડપમાં હોઈ ગયા. ઠંડી હતી. પ્રમુખ સ્વામી મોડા આવેલા, સમયનું બધું જોવા ગયા હશે. અને પછી સ્વામી રૂમમાં પોતાની ઓઢવાની રજાઈ લઈને પેલા ભાઈ ઉપર ઓઢાડી દીધી સભા મંડપમાં આવી, અને પોતે એમને હુઈતા ઠંડીમાં. અને હવારે ખબર પડી ત્યારે પેલી રજાઈ લેવા ગયા. હરિભગતને ખબર નહીં કે પ્રમુખ સ્વામી મને ઓઢાડી ગયા. પ્રમુખ સ્વામીને શું છે, પોતાનું આપી દે. બાપા ત્યાં અલ્હાબાદ ગયા હતા પાંડુરંગ દાદાના સંમેલનમાં, ત્યારે આપણા એક નાની વાવડી ગામ છે ગારિયાધાર નજીક, ત્યાંના હરિભક્તો ભગવાનભાઈ કાનાણીને વલ્લભ જીવરાજને બધાને ગયેલા. તો સ્વામી એને જોઈને કીધું કે આ બાજુ ક્યાંથી તમે અલ્હાબાદ ઠેઠ કાઠિયાવાડમાંથી? કે બાપા અમે જાત્રા કરવા આવ્યા છે. પ્રમુખ સાહેબ કઈ તકલીફ નથી ને તમને? કે અમારે જમવાની બહુ તકલીફ છે. કે કેમ? કે બસ વાળાએ કીધું હતું કે તમને જમાડીશું, પણ થોડા દાડા જમાડ્યા, આવું નથી જમાડતા, કે તમારો ખોરાક બહુ છે ને અમારે ખોટ ખોટ છે. કે તે કે શું ખાવ છો ભાઈ? કે ખારી શેક ને કેળા ને એવું ખાય છે, હોટલોમાં તો ખવાય નહીં ના ડુંગળી લહણ ને બધું બીજું ત્રીજું હોય. તો સ્વામી કલકત્તાથી શેઠિયા હોય નાસ્તાના ડબ્બા આપ્યા હતા ને, સવાણું, ફરસી પૂરી, શક્કરપારા, બધું મગજ. સ્વામી કે ઠાકોરજીના થાળ પૂરતું રાખી લો, બીજું બધું આપી દો આ લોકોને. હવે કોઈ આપે ન કર પોતાની એ બાજુ આપણે કોઈ સત્સંગી નહીં, સ્વામીનો કાર્યક્રમ બે ચાર દાડા હોય એ બાજુ આપણે હાન હવાર આજ ખાવાનું હતું. સ્વામી કે આપી દો. હવે આપણે હોય આપીએ, બોલો આપણે શું કે મારે ને પ્રાર્થના કરવી, ભાઈ પ્રાર્થનાથી પેટ ભરે, અમુક દેવું પડે આપણે, બધે ધૂન કામ ન કરે. પણ સ્વામી તને આપી દીધું તરત. પ્રમુખ સ્વામી દરેકને બધાને માટે બહુ જ એ છે. ગઢડામાં બાપા હતા ને ત્યારે ચૈત્ર મહિનામાં ખબર તમને લીમડો પીવાનો હોય, અઠવાડિયું લીમડાનો રસ પીવે સવારમાં, તો આખું વરસ તાવ ન આવે.
ચૈતર પૈડું આવે ને ત્યાંથી, તે સારંગપુરમાં લીમડા બહુ ઓલા ગઢડામાં, તે સારંગપુરના સંતો આવે સેવામાં કરવા આવ્યા હોય, નાની ઉંમરના સંતો હોય ને, એ બાપા ગઢડા હોય ને એટલે સેવામાં આવ્યા હોય. એ વહેલા ઉઠીને લીમડાનો જ્યુસ કાઢે, બહુ ડાયલોટ ન કરે, આમ સ્ટ્રોંગ બનાવે, આવડું મોટું પવાલું ભરીને રાખે અને બાણ આગળ જ મૂકે રસોડાના સેલ્સમેનની જેમ. જેટલા નાસ્તો કરવા જાય ને શું કે પીતા જાવ નિરોગી રહેશો, આ બધા માટે છે. હું તો કોઈ લીમડો સાખું જ નહીં, જન્મ કોઈ જે સાખ્યો જ નથી, મેં એટલા વર્ષ સાધુ છો તો એક ટીપું ન પીવું. પણ મને આગ્રહ ન કરે, પણ શું કે જૂના માટે છે, નવા માટે, નાના મોટા બધા માટે છે એમ બોલે, સંભળાવે, આપણે હું પીવું નહીં. પછી પ્રમુખ સ્વામી મહારાજને એક સંતે વાત કરી, નાસ્તો કરતા હતા, એને સંભળાવવા મને પૂછ્યું કે જન્મ સ્વામી તેમ લીમડો પીધો કે ન પીધો? એટલે રહોડામાં ચાર વાર ભેગા થઈને પૂછી લો ને, પ્રભુ સ્વામીને સંભળાવવા પૂછે છે કે સ્વામી મને પીવડાવે ને એટલે એમ. મેં કીધું મેં પીધો નથી, મારે પીવોય નથી. તો કે પ્રમુખ સ્વામી આપે તો પીવો કે ન પીવો? મેં સ્વામી ઝેર આપે ને તો પી જાઓ, લીમડો ન પીવો એટલે ન પીવો. એટલે પ્રમુખ સ્વામીને સંકલ્પ ન થાય મને પાવાનો. સ્વામી કઈ બોલ્યા નહીં. અને બીજે દાડે છે ને લીમડાનો પેલો પ્યાલો મોટો ભરીને લઈ આવ્યા અને સ્વામી નાસ્તો કરતા હતા ને ટીપાઈ ઉપર મૂક્યો. સ્વામી કે શું છે? કે લીમડાનો જ્યુસ છે. સ્વામી કેમ લાવે? કે જન્મ સ્વામી આપો. સ્વામી મારે સામું જોયું. મેં તમે મૂકી દો, મારે પીવાનું છે જ નહીં. સ્વામી પ્યાલો હાથમાં લીધો, નાસ્તો બંધ કરીને મારે સામે આમ ધર્યો, લો આવો પીવા. મેં કીધું તમે ઝેર આપો તો પી જાઓ, પણ લીમડો હું નહીં પીવું એટલે નહીં પીવું. સ્વામી તો આમને માથો જામ સાહેબનો હાથ પાછો ઠેલાઈને આમ જ પ્રમુખ સ્વામી મને કે કેમ ના પીવો? મેં કડવું લાગે ને એટલે ના પીવું. તો બાપા કે કડવા દવા કોણ પાય, કડવા ઔષધ કોણ પાય? મેં કીધું માં હોય એ પાય. માં પીવડે ને બાળકને, પેલાની માં, અત્યારે તો બધું બીજું ચોકલેટો ખવડાવે, પેલા કડવું પીવડાવતા. સ્વામી કે તમારી માં કોણ છે? મેં તમે અમને માં ગણતા હો તો પીવા આવો કે. પછી ઉઠવું પડે કે ના એવું બોલ્યા. મને પ્રસાદ આપી દો પેલા. સ્વામી કે પીવો જ ખરા. પછી મને પ્રસાદ આપ્યો ખુખડી. મેં એક ઘૂંટડો ભર્યો ને મોઢું બગાડી ગયું. સ્વામી કે જ્યુસની જેમ ના પીવાય, એક હાહે પી જાવ, કડવું ઓછું લાગે. હું પી ગયો, બહુ મોઢું બગાડ્યું મેં, પણ લીમડો હતો જ નહીં. એ લીલી દ્રાક્ષ આવે ને ફ્રૂટમાં, એનું જ્યુસ હતું. આપણે કોઈક ભાઈબંધ હોય કે નહીં સંતો, બધી ઓછા બાવળિયા વાવ્યા હોય, કોઈક હેતવાળા ન હોય, કોઈક ભાઈબંધ હોય એવા સંતો, એટલે દ્રાક્ષ હતી ને ફ્રીજમાં, એ મિક્સરમાં પી લઈને ગાળી લઈ આવે, લીમડા જેવું જ લાગે ને, કોઈ શાખે નહીં. અને લીમડાનું કે એટલે કોઈ શાખે. અને હું જો હસતા હસતા પીવું તો કોકને શંકા થાય કે આ કડવું નથી લાગતું, એટલે ફરીને પીવડાવે પાછા. એટલે મોઢું બગાડીને તો પીવું પડે. પ્રસાદ ખાધો, હવાના પોરમાં દ્રાક્ષનો જ્યુસ પીધું, આશીર્વાદ લીધા, લીમડો ન પીધો તે ન જ પીધો. બાપા શું કે કડવા દવા કોણ પાય? માં હોય પાય. એમ આપણે પ્રમુખ સ્વામી મહારાજ કદાચ કડવું કે આપણને, પણ આપણા માતા પિતા છે. અત્યારે મહંત સ્વામી છે. બાપાની દયા કરુણા એ છે આપણી ઉપર કે મહંત સ્વામીમાં પ્રગટ રહ્યા પાછા.
નગર મોક્ષનું દ્વાર બંધ થઈ જાય આપણું. આપણું કલ્યાણ કોણ કરે? તમારે ઘરે 5 કરોડ રૂપિયા હોય અને પથરી થઈ હોય, દુખાવો, પણ ડોક્ટર ન હોય તો ઓપરેશન કોણ કરે? 1 કરોડ રૂપિયા આપો પણ ડોક્ટર જ ના હોય તો તમારે વેવાય કરે કે પોલીસો કરે? ડોક્ટર જ જોઈએ એમાં, સર્જન. એમ આપણે જાત્રા કરો, હવન કરો, ગમે તેટલો તપ કરો, પણ ગુરુ વગર કલ્યાણ થાય જ નહીં. તો આજે મહંત સ્વામી મહારાજ છે ને, એ આજે ભગવાનનું સ્વરૂપ છે સાક્ષાત. દૂધ હોય ને તપેલીમાં લો કે લોટામાં લો કે વાટકીયામાં લો, વાસણ બદલાય, દૂધ બદલાય છે? એ મોટા પુરુષના શરીરો બદલાય છે, અંદર ભગવાન પ્રગટ છે, એક જ છે. કરંટ એકનો એક હોય, પંખા ટ્યુબલાઇટો બદલાય, ભગવાનનો કરંટ છે એનામાં. મને પ્રમુખ સ્વામી એકવાર કે 2 મિનિટ ટાઈમ, દિલ્હી કે તમે કથા કરી આવો જયપુર, છેલ્લો પ્રશ્ન કરી તો કે હું જઈ આવ્યો, અઠવાડિયું જયપુર, 10 દાડા, અઠવાડિયું 10 દાડા દિલ્હી. પછી હું આવ્યા પછી મેં પ્રમુખ સ્વામીની વાત કરી, બાપા ધામમાં ગયા પહેલા 3 વર્ષ પહેલા જ મેં સ્વામી તમારે ઘરે કંઈ માગ્યું નથી, તમે હું એક માગું તો આપશો? સ્વામી કે આપીશું. મેં વચન આપો. સ્વામી કે વચન આપ્યું. ફરી નહીં જવાનું સત્પુરુષ તરીકે, શિક્ષા પ્રેમ લખ્યું છે, વચન ભંગ થવું નહીં. સ્વામી કે ન ફરવું, કોઈ કોરો ચેક આપે આપણને? સ્વામી કીધું ન ફરવું, બોલો તેમ જે કહેશો એ. મેં તમે જે પ્લેનમાં ધામમાં જાઓ ને એ પ્લેનમાં મારે આવવાનું છે ધામમાં, મેં કીધું એવું માગ્યું મેં. તો સ્વામી કે તમને એકલા નહીં, તમારા ભાઈબંધ છે ને સર્વમંગલ સ્વામી, એમને ભેગા લઈ લઈશું. એ તો હાજરી નહોતા, એને પૂછવું જોઈએ ને તમારે આવું છે કે નહીં. બાપા કે એને લઈ લઈશું ભેગા. પછી સ્વામી તો ધામમાં ગયા, અમને તો લઈ ન ગયા. આ પ્રશ્ન મેં મહંત સ્વામીને પૂછ્યો, બાપા ધામમાં ગયા પછી પ્રમુખ સ્વામી સારંગપુરમાં પૂછ્યો, હજી 2.5 વર્ષ પહેલા જ પૂછ્યું. મેં કીધું બાપાએ મને આવું કીધું ધામમાં લઈ જશે, મને લઈ કેમ ન ગયા એ પ્લેનમાં? મહંત સ્વામી કે ગયા હોય તો લઈ જાય ને, આ બેઠા સોફામાં તમારે સામે, આ પ્રમુખ સ્વામી જ બેઠા હતી કે એ ક્યાં ગયા છે કે. તો એવા ને એવા ગુરુ આપણને આજે મળ્યા છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ આપણે કે ભગવાનની દયા તો આપણી પર બહુ છે, આપણે હવા, પાણી, ખોરાક બધું મફત આપ્યું, શરીર સારું રાખ્યું છે, અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા ગુના માફ કરીને અંતકાળે તેડવા આવજો. સ્વામિનારાયણ ભગવાનની જય.